નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો કે પછી ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી જો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. સૌપ્રથમ મિત્રો, કપાસના બજારની વાત કરીએ તો અત્યારે જે આપણું કપાસ બજાર છે એ ઓલ ઓવર ડિસેન્ટ જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને ઘણા બધા દિવસો બાદ જે કપાસની બજાર છે એમાં પંદરથી લઈને પચીસ રૂપિયા સુધીનો ઘટાડો છે એ જોવા મળી ગયો છે. સાથે સાથે આજે વાત કરીએ તો આજે પણ બજારમાં મે બી પાંચથી લઈને દસથી બાર તેર રૂપિયા સુધીના જે ઘટાડા છે પોસિબલ જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત કપાસમાં ખાંડીએ વાત કરીએ મિત્રો તો પણ સો રૂપિયાનો ઘટાડો અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો, કપાસના ભાવની વાત કરીએ તો કપાસનો સૌથી ઊંચો ભાવ પંદરસો પંચ્યાસી રૂપિયા સુધી જોવા મળ્યો છે. કપાસના સરેરાશ ભાવ છે તેરસોથી લઈને ચૌદસો અને સિત્તેર રૂપિયા સુધી જોવા મળ્યા છે. અને કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો આઠસો અને એક રૂપિયા સુધી મિત્રો અત્યારે જે ભાવ છે એ જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો, કપાસનો જે પાક છે અને આ વર્ષે વરસાદના કારણે રાજ્યભરમાં પાકને ભારે નુકસાન થયું છે અને સામે હાલ ભાવ ન મળતા હોવાથી ખેડૂતો છે મૂંઝાયા છે. ઘણા બધા દિવસો બાદ એવું પહેલી વાર બન્યું છે કે જે બજાર છે એ સોળસો રૂપિયાની જે સપાટી છે એનાથી મિત્રો અત્યારે નીચે જોવા મળી રહી છે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ હવે વાયદા બજારની તો સૌપ્રથમ જે આપણો યુએસ વાયદો છે એ પાસઠ પોઈન્ટ સિત્તેર ડોલરે જોવા મળી રહ્યો છે. ધીરે ધીરે કન્ટિન્યુઅસલી અપ ઉપર જોવા મળી રહ્યો છે અને હાઈની વાત કરીએ તો છાસઠ ડોલર સુધી જઈ ચૂક્યો છે. ત્યારબાદ મિત્રો, એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદો ત્રેપન હજારે જોવા મળી રહ્યો છે, જેમાં કોઈ પણ પ્રકારના ફેરફાર છે એ જોવા નથી મળી રહ્યા. અને મિત્રો, ખોળ વાયદાની વાત કરીએ તો નવ રૂપિયા ઘટીને બે હજાર નવસો અને અડતાલીસ રૂપિયા બંધ થયો છે. માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ છે છ હજાર નવસો ત્રાણું રૂપિયા, સૌથી નીચા ભાવ ત્રણ હજાર નવસો પંચાણું રૂપિયા અને સૌથી ઊંચા ભાવ સાત હજાર નવસો અને પંચાવન રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ હતી આજની સમગ્ર કપાસ બજારની માહિતી. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ.